નવા ટોપિકની શરૂઆત કરીએ. ઉદ્વિકાસના સંક્ષિપ્ત અહેવાલની અંદર આવેલા જે MCQ છે, કેટલાક MCQને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. લગભગ ખાલી જગ્યા વર્ષ પહેલાં સૌપ્રથમ કોષીય જીવન પૃથ્વી ઉપર જોવા મળ્યું. તો કેટલા સમય પહેલાં કોષીય જીવન જોવા મળ્યું? તો એ આવશે 20 મિલિયન વર્ષ પહેલાં પ્રથમ કોષીય જીવન પૃથ્વી પર આવ્યું હતું, બરાબર. આશરે કેટલા વર્ષ પહેલાં જડબાવિહીન માછલી ઉત્પન્ન થઈ? તો જડબાવિહીન જે માછલી છે કેટલા વર્ષ પહેલાં ઉત્પન્ન થઈ? તો 350 મિલિયન વર્ષ પહેલાં જડબાવિહીન મત્સ્ય ઉત્પન્ન થઈ. સીવીડ્સ જૂઝ વનસ્પતિઓ આશરે કેટલા વર્ષ પહેલાં? તો 325 વર્ષ પહેલાં એનું નિર્માણ થયું છે, બરાબર. કે જે વનસ્પતિ આશરે, બરાબર, એટલા વર્ષ પહેલાં આવી હતી. પ્રથમ ઉભયજીવો શામાંથી ઉત્પન્ન થયા? તો પ્રથમ ઉભયજીવો લોબફિન્સમાંથી ઉત્પન્ન થયા છે એવું કહી શકાય, કારણ કે જમીન ઉપર આવનારી મત્સ્ય હતી. શિલાકાંત મત્સ્યની હાજરી ખાલી જગ્યામાં જોવા મળે છે. તો શિલાકાંત આફ્રિકાની અંદર, દક્ષિણ આફ્રિકાની અંદર શિલાકાંત મત્સ્ય છે એની હાજરી જોવા મળે, એના અશ્મિ સ્વરૂપે આપણે એને જોઈએ છે. ડાયનાસોર્સનો ઉદ્ભવ ઉદ્વિકાસ કયા સમયગાળા દરમિયાન થયો છે? ડાયનાસોર્સ છે એ એમ કહી શકાય કે જુરાસિક સમયમાં તેનો ઉદ્વિકાસ થયો હશે. પરમિશન સમયમાં તો શરૂઆત હતી, બરાબર. ટ્રાયસિકમાં એનો વિકાસ પૂરો થયો તો ક્રિટેશિયનમાં એ વિકાસ, પણ જુરાસિક સમયગાળામાં એનો ઉદ્વિકાસ પ્રભાવી હતા, એટલા માટે એનો ઉદ્વિકાસ ડાયનાસોરનો જુરાસિકમાં થયો છે. કયા સમય પહેલાં લુપ્ત થયા ડાયનાસોર છે? લગભગ 65 મિલિયન વર્ષ પહેલાં એ લુપ્ત થયા હશે એવું કહી શકાય, બરાબર. 200 મિલિયન પહેલાં બન્યા હશે, 65 પહેલાં એ લુપ્ત થયા હશે. સરીસૃપો કેટલા મિલિયન વર્ષ પૂર્વ અસ્તિત્વ ધરાવતા હતા? કેટલા પહેલા સરીસૃપોનું અસ્તિત્વ હશે, બરાબર. તો સરીસૃપો તરીકે આપણે જો વાત કરીએ, હમણાં જેવી વાત કરી કે 200 પહેલા એ લુપ્ત થયા, શરૂઆત થઈ હશે, લુપ્ત 65, તો અહીંયા 65 પહેલા થયા એટલે અસ્તિત્વ હશે તો એનું 200 મિલિયન વર્ષ પહેલા એનું અસ્તિત્વ હશે એવું કહી શકાય. અહીંયા આપણે જે વાત કરી હરિતકણયુક્ત વનસ્પતિ પછી રહાનિયા, તો અહીંયા વચ્ચે શબ્દ છે એ વાહક પેશીધારી આવશે. તો અહીંયા વાહક પેશીધારી શબ્દ છે એ અહીંયા બે જવાબ હોઈ શકે, આ બે જવાબ નહીં આવે. ત્યાર પછી બી છે તો સાયલાટોન છે, બરાબર. તો વાહક પેશીધારી પછી અહીંયા આવશે સાયલાટોન, તો રાઈટ આન્સર, બરાબર, સાયલોફાઇટોન.
તો અહીંયા બે હજુ આગળ જોઈએ, આદિ અનાવૃતમાંથી ત્રિઅંગી બની, તો અહીંયા જવાબ આ આવશે, બરાબર? બી જવાબ આપણો બને છે. અહીંયા ત્રિઅંગી આવે છે એટલા માટે. પછી આવૃત, અહીંયા અનાવૃત સાયકેટ્સ, બરાબર છે. જે આપણી ચોપડીમાં આકૃતિ પરથી આપણા પ્રશ્ન મૂકી શકાય. આ રીતના આકૃતિ પરથી પ્રશ્ન પૂછી શકાય. ટૂંકા અને મજબૂત મીનપક્ષ ધરાવતી માછલીઓ જમીન પર સ્થળાંતર પામી અને ફરી પાછી પાણીમાં ગઈ, તો 350 મિલિયન વર્ષ પહેલા, બરાબર? જે ઉભયજીવીના નિર્માણ માટે જવાબદાર હતી. ભૂસ્તરીય સમયનો સાચો ક્રમ, બરાબર? તો પહેલા જોવા મળે છે ને પેલિયોઝોઇક અને બરાબર, પછી જોવા મળે છે મિસોઝોઇક અને હાલ જોવા મળે સિનોઝોઇક, બરાબર? એટલે આ જો પેલિયોઝોઇક, મિસોઝોઇક અને સિનોઝોઇકનો ક્રમ છે, જે એક ઉદ્વિકાસીય સમય ચારણી છે. ખંડીય વિચલન બાદ ઓસ્ટ્રેલિયન માર્સુપિયલ્સ શાના કારણે ટકી શક્યા? તો ઉત્તર અમેરિકાના પ્રાણીઓ નહીં, દક્ષિણ અમેરિકા પ્રભાવી નહીં, તેઓ સ્પર્ધા કોઈ સાથે નહોતા કરતા એટલા માટે ટકી શક્યા. તેમની સાથે અન્ય કોઈ સસ્તનોની સ્પર્ધા નહોતી. પરિણામે ઓસ્ટ્રેલિયન માર્સુપિયલ્સ છે એ ખંડ પૂરતા મર્યાદિત રહી શક્યા. કયા પ્રાણીઓના ઈંડા સૂર્યપ્રકાશની હાજરીમાં સુકાઈ જાય? તો ઉભયજીવી. તો અહીંયા આપણે ઉદ્વિકાસના ટૂંકા અહેવાલમાંથી જે MCQ હતા એને પસંદ કર્યા, એને જોયા, સમજ્યા. હવે આપણે નવા ટોપિક ઉપર, છેલ્લા ટોપિક ઉપર આપણે જવાના છે. તે પહેલાં દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ.